Audio Jungle.
પ્રાંતિજના પોગલું પાટિયા પાસેથી વિદેશી દારૂ ભરેલી કાર ઝડપાઈ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના પોગલુ પાસે બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલ કારને ટક્કર મારી અકસ્માત સર્જનાર કારમાંથી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો, બિયરના ટીન 1557, કિંમત રૂપિયા 5,89,992 તથા મોબાઈલ નંગ 2 રૂપિયા 10,000, ફોર્ચ્યુનર કાર કિંમત રૂપિયા 5 લાખ સહિત બે આરોપીઓ ઝડપાયા અને બે વોન્ટેડ સહિત ચાર વિરુદ્ધ પ્રાંતિજ પોલીસે આરોપી દાનારામ ચુનારામ જાટ, ઉંમર વર્ષ 35, રહે ગોમથલિયા, તાલુકો ડીડવાના, જિલ્લો નાગોર, રાજસ્થાન. બે મોતીલાલ કાંતિલાલ ગામિતી, ઉંમર વર્ષ 28, રહે કણબાઈ, તાલુકો નયાગામ, ઉદયપુર, જિલ્લો રાજસ્થાન. બલીચા રાજસ્થાનથી માલ ભરી આપનાર કલાલ, નામ અને સરનામું નથી, તેમજ મહુડી નજીક આશ્રમ ચોકડી નજીક માલ લેવા આવનાર સહિત ચાર વિરુદ્ધ પ્રાંતિજ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. MTV news, Prantij.